બ્લોગ તો ચાલુ કરો રે.
એને વ્લોગ કહેવાય, not block.
હા, એ બ્લોક હોય કે બ્લોક હોય, જી હોય તે ચાલુ કરો.
કેમ આજે પરોઠા તારા જેવા થઈ ગયા?
કાંઈ નહીં, મસ્ત તો થાય છે હું.
આ દાજી ગયું, આ ભાગ દાજી, આ દાજી ગયું, આ દાજી ગયું, જો આ દાજી ગયું, અને દાજી ગયું કહેવાય.
એવું જ હોય પરોઠું બાપા, ખબર પડે કે ના પડે તમને? મને તો એ સમજાતું નથી. એ ભગવાન,
વેલણ એમ સરખું મરાય, બરોબર લાગ્યું નથી.
શું હાલે? હું ખુદ ને ખુદ મને શું કરે વેલણ મારું
દસ્તો દઉં, દસ્તો અવાજ મસ્ત આવશે, ટંગ આવશે.
કબર ફૂટી જશે ને તો તમને જ અત્યારે લઈ જાવી હું સમોસા. મને એક વાર મારે થાય છે, આજ તો બહુ મોડું.
હા, શું છે?
હજી તો હું નાસ્તો બનાવું, પછી બધું કામ કરીશ.
આજે કોણ આવે છે?
આજે મારા મમ્મી આવવાના છે.
ઓહો હો હો હો, તો તો સ્માઇલ તો જો આવી ફેસ ઉપર. કોણ આવે છે?
મારા મમ્મી પપ્પા નાની આવવાના છે.
ઓહો,
પપ્પા પહેલી વાર આવે છે લગ્ન પછી મારા સાસરે,
હમ હમ હા, ખુશ આ દાજી જાય છે એને શું કરશું?
એનું બહુ ખુશ છું. ખુશીના લીધે પરોઠે દાજી જાય છે.
હા, એ જ ને, ખુશીને લીધે પરોઠા દાજી જાય છે. આમ તપેલીમાં શું છે?
દૂધ છે, તમારા માટે કર્યું છે.
હમ તો શું બજારમાં શું લેવાનું છે?
બજારમાંથી મારા માટે ગાંઠિયા લેવાના છે.
કેવા ગાંઠિયા?
ફાફડી, કેમ કે આજ મને ગાંઠિયા ખાવાનું મન થઈ ગયું છે એટલા માટે.
ભલે હાલ તો બજારમાં પેલા ગાંઠિયા લેતો હોલ.
તમે બજારમાં ગાંઠિયા લેતા હો, પછી છે ને થોડું ઘણું બીજું બધું લેવાનું છે. ઓકે, બધું બકાલું લેવાનું છે, શાકભાજી
બીજું બધું શું લેવાનું છે? ભક્કાલો ગીને જોઈએ, ભક્કાલો ગીને જોઈએ.
શાકભાજી
ભલે, શાકભાજી લેવાનું છે.
પછી અમુક
શું કરસ?
ગાડી ઉતરી આવે બેઠી બેઠી અડધી જ રહી આખા આખા ડબ્બામાંથી
કેટલી રહી?
અડધી
અડધી ખાઈ ગઈ હું.
અડધી નથી, ચાર ચાર હતા.
ચાર ચાર આઠ નવ વાગી છે, બાકી બધી ડબ્બાની હું ખાઈ ગઈ છું. હવે આ નવ.
નવ જોતી બસ.
હમ એક બિચારી આમથી આમ થાય છે, પણ અત્યારે ખાવી નથી.
સાંજ સુધી બધી કહીએ ખાલી કાં ડબ્બો આડેવરી થવી જ ના જોઈએ કાં?
હમ અમે
બરોબર છે.
મોટું સિટી છે મારે બાપા.
તમારા ગામ વિચિત્ર છે, તમે જાણતી નથી.
હાલે હાલે હાલે, આવો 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 આવો.
બસ મજામાં. સારું છે ને? હા હા,
મજા છે, તને કેમ છે?
બસ મજામાં.
સારું છે ને?
બહુ સારું છે.
આજે કે તમે અમને ક્યાં લઈ ગયા? રામ જાણે. આવા વેવાઈને ગામ જ કેવું છે?
પણ તમે બસ
અહીંયા નહીં આવે, અહીંયા ક્યાં બોલાવો?
હા, હજુ હરખ માતો નથી આજે. મમ્મી પપ્પા આવ્યા છે તો હરખ નથી માતો આજે. ઓહો હો, સ્માઇલ બંધ થવાનું નામ નથી લેતી, વિચાર કરો.
ક્યારની ચાલુ છે?
હા, સ્માઇલ ક્યારે ચાલુ છે? આજે તો પૂરી મસ્ત મસ્ત મજા આવશે ખાવાની, આજે અમને મજા આવશે.
ક્યાં દરરોજ નથી આવતી?
હા ને, રોજ આવે છે તે આજે રોજ કરતાં કંઈક વધારે એક્સ્ટ્રા ટેસ્ટ હશે.
નહીં.
શું હશે? સમોસા બનાવે છે?
યસ, જો કેટલું બધું બનાવ્યું છે. સૂકી ભાજી, પરોઠા, પછી પનીર ટિક્કા, ડ્રાય દાલ ફ્રાય.
કેટલું?
મમ્મી, ઝારો
યારો હું જોયો હતો.
ક્યાં?
એમ નહીં, અહીંયા જ દેવું છે કે હોસ્પિટલ?
ઝારોમાં નહીં મળતો.
એટલે અહીંયા જ નતો પીયો તો બહાર હું તો બહુ રાખી આવી.
ઝારો તો નહોતી આવી ગયો. ના મમ્મી, હોટલમાં નહોતું મેં બપોરે.
ના, એટલે સાંજે આપણે
અરે જાગો જાગો જાગો.
બહાર જ હશે. હું જોઈ આવું બહાર જ.
ના, હું
મહેમાન કને કામ કરાવસ?
હા હા, મહેમાન નથી, મારી બેન છે એટલે કામ કરાવું. નીચે લઈ લો ખબર.
હવે મહેમાન કને પીવું કામ કરાવે છે. આજે
વાંધો ના આવે, હું પિયુની બેન જ છું એટલે એના માટે એટલું કામ તો હું કરી દઉં.
આજે એવું છે તો તો વાંધો નહીં આવે.
હવ
સમોસા બનાવો ને.
સમોસા એને બનાવ્યા હતા, અમને કીધું તું કે અમે ખવડાવશું તમને અમારા સ્પેશિયલ સમોસા.
હા, સ્પેશિયલ સમોસા, સાચી વાત છે.
હા,
છે સ્પેશિયલ સમોસા.
તો હવે અમે ટેસ્ટ કરશું, કારણ કે અમે ટેસ્ટ કર્યા નથી કે કેવા બનાવે છે.
એમ આ સમોસા તમે ક્યાંય નહીં ચાખ્યા હોય.
હા, એટલે એ મને એ જ કહેતી હતી, એટલે કે તમારા માટે અમે સ્પેશિયલ સમોસા બનાવ્યા છે.
હા, સાચી વાત છે. સ્પેશિયલ સમોસા, એમાં ના નહીં કહેવાય.
સ્પેશિયલ.
હા, પરોઠાનું કામકાજ ચાલુ છે ત્યારે પરોઠા બનાવવાનું.
વાગી ગયા છે સાડા દસ અને આપણે બનાવે છે પરોઠા.
સાડા દસ વાગી અચ્છા.
એમાં એવું હતું એકચ્યુઅલી આ મહેમાન બહુ મોડા આવ્યું.
અમને તમારું સામખિયાળી વાળું ટ્રાફિક નડી ગયું હતું.
હા, સાચે ટ્રાફિક સામા કરી કને.
અરે ફૂલ કલાક એક સુધી કાંઈ ગાડી જ ના હાલે.
ઓહો હો,
અહીંયા ને
કેટલા વાગે નીકળ્યા હતા ભચાઉથી?
અમે સાડા સાતે નીકળી ગયા હતા, એટલે જ અમારે હતું ને કે અમે સાડા આઠ સુધી તો પહોંચી જ જશું આરામથી.
હા હા, બસ, હા.
એની જગ્યાએ સાડા નવ પોણા દસે પહોંચ્યા.
તો પીયુનો ફોન આવ્યો તો ત્યારે અમે કહેતા હતા ને ટ્રાફિકમાં ત્યાં અમારે ગાડી એમને ઊભી હતી,
ઓહો હો,
પણ થોડીક હાલતી થઈ હતી.
Full traffic.
અહીંયા કને વાતો ચાલુ રહી છે. હા, કેમ આપણે છેટા છેટા બધા બેઠા?
બધા અલગ અલગ દિશા છે.
એ જ કહું, ચારે ચારે દિવસ અલગ અલગ રાખી દીધી છે.
મેળાવા કરીએ છીએ.
હા, સાચી વાત છે.
વાતો કરીએ છીએ કા.
કે મજા આવી?
બહુ બહુ મજા આવી.
તો બસ, મજા આવે તો બસ. શું કહો નાની, તમારું તમારું શું કહેવાનું થાય છે? મજા આવી તમને?
મજા આવે.
તો બસ.
નાની કે બહુ મજા આવી. મજા જ આવે કા?
મજા આવે ને બાયણે જાય.
બધા બેઠા છે તો મજા આવે ને વાતો ચીતું કરતા હોય.
હા,
ઉપાધિ નથી હવે.
ધીમે ધીમે કરતા બધા માણસો.
સુઈ જાઓ, ગુડ નાઇટ. કાલે આવજો નવા બ્લોગ સાથે.
બસ, બ્લોગ નહીં, વ્લોગ.
આ બ્લોગ કે બ્લોગ સમજી ગયા ને? આ કાજુ દીદી સ્માઈલ કરે છે, આછી આછી બહુ ઘાટી નથી કરતા.
હા હા તો
કિશન દીદીને સામું જોઈ રહ્યા છે.
હા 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 માધુ, હા.
ને માધુ બેઠો છે, એ આનંદ કરે છે.